Dang માં Congress ઉમેદવાર સૂર્યકાન્ત ગાવિતે મતદાન કર્યું હતું. વઘઈ તાલુકાના સુસદરા ગામે સૂર્યકાન્ત ગાવિતે મતદાન કર્યું હતું. સૂર્યકાંત ગાવિતે Dang માં કોંગ્રેસનો 10,000 મતથી જીત મેળવવાનો દાવો પણ કર્યો હતો. Dang ના મતદારો લોકશાહીની હત્યાનું કાવતરાને લપાડણ પણ કરી રહ્યા છે.
સમગ્ર કાર્યકર્તાઓ, અમારા Dang જિલ્લાના જે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, Dang ની સામાન્ય જનતા છે, જે પણ એક નિષ્ઠાવાન જેઓ કોંગ્રેસની વિચારધારામાં રાખનાર વિશ્વાસમાં વિચારધારાને વિશ્વાસમાં રાખનાર સંગઠનો છે, સર્વ કાર્યકર્તાઓ અને સમગ્ર મતદારગણ ઉત્સાહી છે કે આ એક લોકશાહીની હત્યાનું જે પણ એક કાવતરાનું ષડયંત્ર છે તેને જોરદાર લપડાક મારવી છે અને આ Dang માં ભવ્ય વિજય થાય કોંગ્રેસનો અને એનો પડઘો છે કે દિલ્હી સુધી સંભળાય એ એક અમારું એક લક્ષ્ય.